પોલીસ સાહેબ, પોલીસ સાહેબ, મારું કોઈ નથી. પોલીસ સાહેબ, મારો ઘરવાળો મારા ઉપર હાથ ઉપાડે અટાણે. મને કે હું તને મારી. મેં કીધું કાલનું પોલીસ થાને જાઉં, પોલીસ વાળા ભાઈને કહું, એ મારા ભાઈ જ છે મારે સાહેબ. નંબરે મા બાપ નંબરે કોઈ સાહેબ મારું. મેં કીધું કાલું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરી હું સાહેબ, મારી કંઈક મદદ કરો સાહેબ.
કેમ બેન, શું થયું છે? તો તમે આટલા બધા રડો હે? એટલે તમારે બે માણાની માથાકૂટ છે, કઈ રીતે ઘરમાં પ્રોબ્લેમ છે એ મને બતાવો તો ખબર પડે. કયો તો કઈ રીતે છે, તમારે ભેગું કોણ આવ્યું, તમે એકલા આવ્યા કે એ હું તમને ન કંઈ જવાબ દઈ શકું. તમારા ઘરે કોણ છે, તમારી યારે કોણ આવ્યું છે? તમારા મમ્મીના ઘરના કોક આવ્યું તો એ છે ને ભેગું?
સાહેબ, મારું કોઈ નથી માવતરમાં સાહેબ, હું એકલી જ છું. નથી મારા મા બાપ, નથી ભાઈ, કોઈ નથી મારે. હગાવાલા થોડા થાય મા બાપ ન હોય એટલે સાહેબ કીને ભેગા લઈ હું સીધી હારેથી જાય એવી. મારે એક છોકરી છે ને એક છોકરો છે, એને હું મૂકીને આવી સાહેબ, એને મૂકીને આવી. મારા ઘરવાળા એકવાર તમારી ઉપર હાથ ઉપાડ્યો, પાછો ઉપાડ્યો ને તો હું ભાગી આવી કે મને કાલ સવારે મારી નાખે કે મારે તો મારું કોણ જવાબદાર? એટલે મેં કીધું કાલ હું પોલીસ સ્ટેશને જાઉં હવે. મમ્મી, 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 મમ ગાવે. એમાં ભાઈ, હમણાં મમ્મી આવતી લે. મમ્મી છે ને પાણી ભરવા ગયો હે, હમણાં આવતી લે. ગલે કોઈ નથી ભાઈ. ભાઈ લાલ માતા હું મામ ખાવ બિસ્કીટ ખાવા. હું બિસ્કીટ કેમ લેવા જાઉં એટલો મૂકીને? મમ્મી ક્યાં વહી ગયો હે? મમ્મી થોડીને ભાગી ગઈ. મમ્મી ક્યાં ગયો હે ભાઈ? હમણાં મમ્મી આવતી લે હો, હમણાં આવતી લે મમ્મી. મમ ખાવ મામ, મમ્મી, મમ ખાવ. તમને કહી લા, તમારી બહુ તો ભાગી ગઈ પોલીસ સ્ટેશને. મેં કેટલા રોકવાની ટ્રાય કરી કે ઊભો ઊભો તમે જાઓમાં જાઓમાં, તો એક ભાઈગા લે. હવે એનું કરી શું લેવું આપણે? પછી ભાઈ ગયા હતા. મેં કીધું ઊભા રહ્યો, ઊભા રહ્યો, તો કે ના ના, મને હાથ ઉપાડ્યો તમારા ભાઈએ કે પહેલા માહી આમાં હારા લાગ્યું હે. હું એમ કહું છું તા કેવા ખરાબ લાગીએ. અરે માં વહી ગઈ ને તોય તે ઊભી રાખી તોય વહી ગઈ. કંઈ વાંધો નહીં. હવે એને છે ને બસ ગામમાં છે ને ધજાગરા કરવા કે મારી હાહુ કેવી ખરાબ લાગે ને એ કરવું, બસ બીજું કાંઈ નથી. ને મગજમાં એ જ છે કે મારી હાહુ કેમ ખરાબ લાગે. તારે કાંઈ ઊભી રખાય નહીં, તું પણ ઊભી ન રાખી, તારે ઊભી ન રખાય. હું તાની જ કહેતી હતી બેનને કે ઓરમાં એ આ ખરાબ ન લાગી. આપણે એટલા વર્ષ એમ કે ભલે ગમે એવી મારી વહુ હોય, ગમે એવા આપણી બાતરા થાય ન થતા ને ઘેર ઘેર ઠામ હોય ને ખખડે. હું એમ નથી કહેતી, પણ છે ને આવા ન કરાય, આ ન સારું લાગે હો. તારે હાથ પકડીને ઊભી રખાય ને કરાય ગામ ભેગું કે પોલીસ સ્ટેશને જાય, બધા શું વાગ છે કે પોલીસ સ્ટેશને જાય ને કંઈ કારણ વગરની બધાને હેરાન કરવા જાય, તારે એટલું ન કહેવાય.
સોનલ નિરાશ થઈને બેસી ગઈ. સોનું મારી મારી ચીકુ, સોનું કેમ એમ જોઈને બેસી ગઈ? આમ જો તો ખરી, એમ કેમ બેઠી સોનલ? બોલો, મારે કંઈ તમારી સામે નથી બોલવું. તમે છે ને એવા ઓલા કરો ને, ગામડું છે ને જોવે ને બધાય હાથ ન પકડાય ને. ઘરવાળી માંદી હતી તો બહુ મજા નથી, તો કેમ તમે મને તેડીને લઈ આવ્યા? તો તમને બધાય નહોતા જોતા ને આજ હાથ પકડવો પડે તો તમને શરમ આવતી હતી. તમે થોડા કંઈ મને ભગાડીને લઈ જતા હતા. હું તો તમારી ઘરવાળી છું, એટલી તમને ખબર નથી પડતી? પછી કે સોનું આમ જો ને ઓમ જો, ન જ જોવું, જાઓ, નથી મારે તમારી સામે વાત જ કરવી બસ. સૈયારા તું તો બદલા નહીં હૈ, मौसम जरा सा रूठा हुआ है, सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा बदला हुआ है, हाय मैं मर ही जावा जो तुझको ना पावा, तेरे लिए मैं रातें बिताऊं। રેવા દ્યો ને, ગીત ના આવડતા હોય ને ગાતા હોય ખોટે ખોટા. એ પિક્ચર કેવું સરસ ગયું છે, બધાય કેવા રડી રડીને અડધા થઈ ગયા, તમે મને ન લઈ ગયા સૈયારા જોવા મૂવી. કેવા છો હાવ? અહીંયા ગામડે નાખી દીધી ફિલ્મ, બધાય જોવા ગયા, મને ન જોવા લઈ ગયા તમે સૈયારા મૂવી. મારી સૈયારા જ છે ને, આપણે ખોટે ખોટું ફિલ્મમાં જઈને રોવું. એક તો અહીંયા એટલું રોઈએ છે ને તારે પાછું ફિલ્મમાં જઈને રોવું એટલે વળી તું બેભાન થઈ જા. જો ને ત્યાં બધાય બેભાન થઈ જતા, વળી તું પાછી બેભાન થઈ જા તો મારે શું કરું? વળી દવાખાનામાં રૂપિયા દેવાના કારણ વગરના. હમ એમ કેમ નથી લઈ જાવી ટિકિટના પૈસા બે એટલે? કેવી સરસ લવ સ્ટોરી છે, કેવું સરસ ઓલાને કેવું થાય, ઓલે એને કંઈક યાદદાસ્ત વહી જાય તો એવું કંઈક છે મૂવીમાં. તમે એટલું ન લઈ જાઓ મને. હમ હા લઈ જાય હો, આપણે હમણાં જાઉં ને એટલે લઈ જાય. આપણે સિટીમાં વયા જાય ને એટલે. આમ જો ને મારી સોનું શું કરવા રિહાઈ ગઈ છે. અહીં જયદીપને જાનવી ભાભી જોવા જવાના હતા. મને કે અમે મૂવી જોવા જવાના. હમણાં ફોન આવ્યો હતો ને કેમ છે કેમ નહીં તી. પછી મેં કીધું કે હા જઈ આવો. હા બાપા તને લઈ જાય બસ, હવે તો તું ઓલી થઈ જા. હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? તમને મારા વિડીયો બધાને ગમે છે ને તો બસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી બીજી ચેનલની લિંક મેં નીચે આપેલી છે, પ્લીઝ એમાં જલ્દી જલ્દી જાઓ અને સબસ્ક્રાઈબ કરો. અને પહેલો વિડીયો મેં એમાં અપલોડ કરી દીધો છે તો એ જોવો અને મને એમાં કમેન્ટ કરો કે તમને કેવી સ્ટોરી લાગી છે. એ પાર્ટ પહેલો છે, હવે પાર્ટ બીજો કાલે આવી જશે, એટલે જ કહું છું કે તમે જલ્દી જલ્દી જાઓ અને જોઈ લ્યો. અને મને પ્લીઝ જરીક કમેન્ટ કરીને કહો કે એ વિડીયો પણ તમને કેવો લાગ્યો છે. ઓકે ફ્રેન્ડ, અને ફટાફટ મને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ, જો તમને મારી ચેનલ જોવી ગમતી હોય ને મારા વિડીયો જોવા ગમતા હોય ને તો.
હા, બધાય કરી દે હો તને સબસ્ક્રાઈબ. ઉપાધિ કરમાં, ઉપાધિમાં તું બેફાન થઈ જશે. સારું.
મારી તો બોલી બંધ કરી દીધી મારી વહુએ. મોટીને મેં એટલી રાખી, એવી રાખી, દીકરીથી વિશેષ રાખી, મેં જિંદગી નથી રાખી એવી હું હાસું કહું મંગુ બેન, મોટીને રાખી, પણ મોટી જીરી હાહુની કદર ન કરી, કદર ન કરી. ભવાડા કરવા એને ગામમાં જોતા કરી, કેવા ખરાબ લાગી હે.
આમ જુઓ રોમાં, હવે તે પોલીસ સ્ટેશન પૂગી ગયા હોય, હવે ત્યાં ન જવાય, ખરાબ લાગી આપણે. મને એમ કે એટલામાં હોય ને તો હું આવું તમારે ભેગી. પણ માં પોલીસ સ્ટેશન તો મારું પગ ન ઉપડે, મને કોક જોઈ જાય મારું હગું વાલું તો માં મને એમ કે ઉડરે બધા કે હે માં મંગુ બેન, તમે પોલીસ સ્ટેશને કાં ગયા હતા, તમારે શું કરી ઉપાધિ થઈ, કેવા ખરાબ લાગી હે.
ઈ જ વાત છે ને, ઈ જ વાત છે. અમે સોનલને નથી રાખીને એટલી મોટીને રાખી. હું ઈ જ કહું, છોકરા હાસું આખો દી કરું, આખો દી, ખબર નહીં ને જરી ઓલું નથી મંગુ બેન.
રો માં રો માં, તમે રો ને તો અમને ન ગમે. કંઈ વાંધો નહીં, આ ફેરી હમણાં આવીએ. પોલીસ સ્ટેશન વાળા કહે ને કોણ છે, ક્યાં છે બધાય, હું છે હે. આપણે ત્યાં ન જવાય, ન હારા લાગીએ, ખરાબ લાગીએ, કોક જોઈ જાય તો હું વાતું કરે હે. આમાં તો નથી બુદ્ધિ હે. આવું ન કરાય હો, બહુ સારું ન લાગે. હું તો હાસી વાત કરું, હું છે ને તમને માસીજી હાસી વાત છે ને કરું. તમારી વહુએ છે ને તેલ છે ને ઢોરેલું હતું, ઢોર્યું નતું સોનાલે, એ તો મને પાકી ખબર છે. એ ઘેર પૂખી એટલે જોજો એ પોલીસ સ્ટેશને જ જવાના છે. મને તો એવું લાગે છે કેમ કે તેલ કંઈ ઢોરેલું હતું, કંઈ ઢોરાણું હતું, ઢોરાય નહીં ધાર થાય માસી. આ તો છે ને ઢોરેલું હતું સેટ સેટ જગ્યાએ, એમ ના હાલે માસી. આ પડી ગઈ, કંઈ થાય કરે તો હું કરું હે? મેં તો જો મારા હું કામમાં બા તમને વાત નથી કરી તો બા કહે કે ખબર નહીં હવે, મને તો કે ઓતેડી હતી તે દી મેં તને આમ ઓછું બોલવું કે, પણ હું તમને જો હાસી વાત કરું.
ના બેન, એવું ન હોય માં, એને એવું કંઈ ન કર્યું, એવી હાવ હું નતો ઓલું માનતી કે એને કર્યું હોય. એ તો હજી મહિનામાં નથી આવતું, જઈ હાસું થાય ને તઈ મહિનામાં માનું, બાકી એમ ન માનું હું કોઈ દી કે મોટી વહુએ આવું કર્યું હોય હે, હું એમ તો ન માનું બેન હજી.
તો વાંધો નહીં માસી, ન માનવું હોય તો હું તો જો હાસું હોય કહું, આપણે કોઈ ખોટું કહેતા ના આવડે. પોલીસ સ્ટેશને કંઈ હોય ને સાહેબ કહે ને કંઈ તો હું તો હાસું વાત કરવાની છે કે હું હતી ત્યાં હાજરમાં જ હતી. એ નહીં ન બોલાવું હાસું તો મને કહેજો તમે તમારી મોટી વહુનું બહુ પ્રાણું લ્યો, કંઈ હારું નથી. જિંદગીને પાડી છોકરું હતું બિસાડીને કંઈ થઈ ગયું હોત તો એ તો સારું થઈ ગયું ભગવાનની દયાથી, નકર ન થાત.
બધી હાસી વાત, પણ હવે મારે શું કરવું લ્યો, શું કરવું? થાકી ગઈ હું, થાકી ગઈ મંગુ બેન. હવે ઘેર ભેગી થઈ જાઉં, છોકરા મૂકીને ગઈ, કોઈ ઘેર નહીં હોય તમારા ભાઈને, મારો મોટો હવે ક્યાં હોય કઈ ખબર નથી. હવે હું ઘેર ભેગી થાઉં ત્યાં તો હાસી વાત છે, ન જવાય.
એક વાત કહું, બોલાવે તો જવું પડે. એ નંબર આપીએ, ફોન કરીએ, જો સાહેબ તમને હે ને બધાને બોલાવીએ. હું હાસી વાત કરું, બધાને પોલીસ સ્ટેશને બોલાવીએ, હું છે હું નહીં બધી વાત કરી.
હાય રે માં છોકરી ન્યા જ બોલાવે બધાને, ત્યાં જવું પડે કે ને જિંદગી પોલીસ સ્ટેશન જોયું તી ખબર હોય. અરે અરે માં, હદ થઈ ગઈ, હદ થઈ ગઈ ભગવાન.
હા, અમારે છે ને એક સંબંધીમાં એવું થયું હતું કે બધાને બોલાવ્યા હતા, ટોટલી ઘરના જવું પડ્યું હતું. અને તમે જુઓ તો બધાનું કોણ હાસું નીકળ્યું તમને નથી ખબર, પણ એ મને ખબર છે બધાને બોલાવે.
એ ભગવાન, એ તો આવ્યો હતી.
સાહેબ, ઈ બધાયનો વાંક હોય તો એ બધાય ક્યાંથી આવે સાહેબ અહીંયા? સાહેબ, મને મારી મારી મારા ગાલ માથા પાટું એવી મારી મારા ઘરવાળાએ. હું મારા છોકરા મૂકીને એવી મારા હાહુ એવી છે, મારી દેરાણી, મારો દેર બધા એવા છે, મને હેરાન કરે છે.
એ તો બધી વાત સાચી તમારી, પણ એ બધાયને અહીંયા આવવું પડે અને બધાયની હાજરી જોઈએ. તમારો નંબર કે આપો તો છે ને હું એને બોલાવું અને બધાયને અહીંયા આવવાનું થાય અને પછી આપણે બધું સાબિત કરી અને પછી બધી વાત થાય. બાકી એમને એમ ન થાય, આ બધું બહુ લાંબુ હાલશે હો બેન, કહેતા નહીં પછી.
સાહેબ, મારું કોઈ ન થઈ એ નહીં આવે કોઈ તો હું કરું? તમે ઘેર ન જાઓ, ઘેર જાઓ ને તમે બધાને તેડી આવો તો થાય. બાકી મારું હું એકલી તો હવે ઘેર નથી જવાની સાહેબ. હું એવી બેઉં છું, એવી બેઉં છું ત્યાંથી.
ઓહો, એવું બધું કરવું પડશે. તો બેન, તમારા મમ્મી પપ્પાને શું એટલે કઈ રીતે છે કે તમે નથી જતા કે તમે કઈ રીતે લગ્ન કર્યા એટલે મૂકી દીધા, કઈ રીતે છે એ મને જરીક વાત જણાવશો તો ખબર પડીએ. રોગા રૈડા રાખો.
સાહેબ, એમાં એવું છે, હું નાની હતી ને તો એ મારા મા બાપ વયા ગયા હતા. પછી મારા છે ને હગાવાલા ભેગી રહેતી ને એને મને આ લગ્ન કરાવી દીધા. પણ તેથી હું કોઈ દી કંઈ નથી બોલી, તો હેડા જ કરું, કામ કરે કામ કરે ને એમ કામ જ કરું, કામ જ કરું. કોઈ દી સાહેબ કદર ન કરી. કોઈ મારે અંતે અહીં આવવું પડે. મને કે તારે ક્યાં માવતર હેતી જાય? મેં કીધું પોલીસ સ્ટેશન છે ને એ મારું માવતર જ છે.
ઓહો, એવું છે. તો આપણે રૂબરૂ જ ઘરે જઈએ અને બધાયને કહીએ કે કઈ રીતે શું છે, કેનો વાંક છે, એ બધું મારે જોવું પડે. વાતચીત હાલે એટલે થોડુંક લાંબુ થઈ જાય. અને તમે બેન ક્યાં રહો પછી એકલા અત્યારે? તમે આવી રીતે બધું કરો છો પણ રહો ક્યાં? તમારા છોકરા હેરાન થાય.
હું મારા છોકરા થતું જ કરું. મારો છોકરો વહી પેલા વહી જતી હતી, હું ક્યાંક વહી જાઉં તો મારે તમારો મારો ઘરવાળા છે ને મારા હાથમાં જ મારો છોકરો ચોટી લીધો તો હું પાછી બેહી ગઈ. કંઈ વાંધો નહીં, વાત તો હું છોકરા મૂકીને કેવી કંટાઈ ગઈ સાહેબ, એટલે આવી.
કંઈ વાંધો નહીં, આપણે એવું કંઈક કરશું.
અરે કાં રડો છો? એ મારે કાનો, એ ચકુ, કાં રોવે છે? હાલો, હું ખાવું છે? હાલો, આપણે ભાગ લઈ આવીએ. હાલો હાલો.
પપ્પા, અમને મમ્મી ક્યાંક મૂકીને વહી ગઈ, થોડીને ભાગી ગઈ. પપ્પા, પપ્પા, મમ્મીને લઈ આવો મારી મમ્મી વગર ન ગમતું, ભાઈ રોડે ગયો નો.
આમ જો મારી દીકરી, હમણાં મમ્મી આવતી રહે છે ને, મમ્મી ઓલી માસી છે ને બાજુવાળા, એને ભેગા કપડાં ધોવા ગયા છે, હમણાં આવતા રહે. હાલો રડોમાં, શું ખાવું છે? ભાઈ ભૂખો થયો ને? હાલો કાનો, તારે શું ખાવું?
ના પપ્પા, ભાગી ગઈ મમ્મી ક્યાંક. પપ્પા, મમ્મી પા મૂકી દે મને. એ માં બોલે મા મા મા.
તું રડવાનું બંધ કર, તું રડવાનું બંધ કરીને તો ભાઈ નહીં રડે. હાલ સાની રહી જા, હમણાં આવતી રહે મમ્મી. હાલો, તમારે શું ખાવું? હમણાં લઈ આવું. હાલો હાલો, બંધ થઈ જાવ બે. હાલો, ડાઈ દીકરી છે ને મારી, બંધ થઈ જા. હાલો, રડવાનું બંધ કરી દો.